વચને વેલા આવ્યા, પ્રગટ્યા પ્રેમ દુવાર, વચન સાહેબ વિશરામ છે એ જીવન અવતાર. પરમોદ્યા જબ પ્રેમ કુ નિર્ભય દીના નામ, એ અવતારી ઓલિયા સમર્થ સાચા શામ. પુત્ર કહાયા પ્રેમ કા, વચન નિભાવન કાજ, માધવ કહે મેરા ગુરુ ભવસાગર કા જાજ.
વિશ્રામ સાહેબનો જન્મ સંવત અઢારસો બ્યાસી માં કોટડા સાંગાણીતા ગોંડલ ખાતે થયો હતો. પિતાનું નામ પ્રેમસાહેબ, માતાનું નામ મલુબાઈમાં જ્ઞાતિએ કડિયા હતા. પિતા સંતત્વને પામે અને તેમના પુત્ર પણ સંત નીવડે તેવા બનાવ ઇતિહાસમાં ખૂબ જ ઓછા બન્યા છે. કબીર સાહેબના પુત્ર કમાલ, ભાણ સાહેબના પુત્ર ખીમ સાહેબ અને પ્રેમ સાહેબના પુત્ર વિશ્રામ સાહેબ આવી વિરલ ઘટનાઓ ખૂબ જ ઓછી બને છે. વિશ્રામ સાહેબના પ્રાગટ્ય અંગે એક કથા ખૂબ જ પ્રચલિત છે. પ્રેમ સાહેબને પુત્ર હતો નહીં, જેથી તેમની મનોકામના પૂર્ણ કરવા માટે જીવણ સાહેબે વચન આપ્યું કે તારા ઘરે હું વિશ્રામ રૂપે આવીશ, જેથી એ વચનના વિશ્રામ સાહેબ કહેવાયા. આજે ઘણા ઓછા લોકોને જીવણ સાહેબના તથા વિશ્રામ સાહેબના ફોટા વચ્ચેનો તફાવત ખ્યાલમાં હશે. દાઢી મૂંછ ફેટાવાળો ફોટો જીવણ સાહેબનો છે, જ્યારે પાઘડી અને મોટી મૂંછોવાળો ફોટો વિશ્રામ સાહેબનો છે. કેટલાય પ્રેમીઓ વિશ્રામ સાહેબને જીવણ સાહેબ રૂપે જુએ છે, અગરબત્તી પૂજા કરે છે, જો કે એમાં કાની ખોટું નથી. વિશ્રામ સાહેબ એ જીવણ સાહેબનો બીજો અવતાર છે. જીવણ સાહેબની વાણીમાં દાસીભાવ વ્યક્ત થયો છે. તે મુજબ વિશ્રામ સાહેબની વાણી પ્રભુના નામ પાછળ દાસીભાવે ઘેલી બનીને લોકોની મર્યાદા મેલીને. વિશ્રામ સાહેબની યોગવેદાંતમાં કુલ ચોત્રીસ પદો તથા ત્રણ છંદ આવેલા છે. સાહેબની ધારાના સંતોની કઈ વાણી ઉપર વાત કરવી અને કઈ વાણી ઉપર વાત ન કરવી એ જ અઘરું કામ છે, કારણ કે મોતીની માળા બનાવવી છે એટલે મોતી વીણી વીણીને લેવા પડે છે. તેઓ વીણેલા મોતી જેવી એક વિશ્રામ સાહેબની વાણી. આજે મને ખૂબ જ આનંદ આવ્યો. મારા સદગુરુ પ્રેમ સાહેબે મારા ભીતરનો ભેદ બતાવ્યો. ઓહમના અજપા જાપ જપ્યા પછી મારી સુરતા શૂન્યના ઘરમાં આવી. ડાબી તરફ ચાલતો શ્વાસ ઈંગલા, જમણી તરફ ચાલતો શ્વાસ પિંગલા, આ બંને સમ કરી તેની ઉપર ભીતરના શૂન્ય આકાશમાં જવા સૂક્ષ્મના સ્વરમાં ધ્યાન લગાવ્યું. ત્યાં તો મારી અંદર કહે છે રણુંકાર થવા લાગ્યો અને તેમાં મેં આનંદરૂપી રંગ મેળવ્યો. ત્રીજા નેત્ર ભ્રુકુટીમાં સુરતાએ આ રણુકાર થતાં શબ્દ સાથે અનુસંધાન કરી તાર મેળવ્યો અને એક અદ્ભુત અનુભવ થયો. ખૂબ જ પોલાણવાળી ગુફાની જેમ ક્યાંની શરૂઆત કે અંત ન મળે તેવી ગગન ગુફામાં મેં એક આત્મરૂપી ભમરાને ગુંજન કરતો સાંભળ્યો. એણે એવો અનહદનાદ કર્યો કે આખું બ્રહ્માંડ તેનાથી સતત ગુંજવા લાગ્યું.
પછી કાળો, સફેદ, લાલ, લીલો અને પીળો રંગ ધ્યાન અવસ્થામાં મને જોવામાં આવ્યા. પરંતુ આ રંગ તો પાંચ તત્વના હતા: પૃથ્વી, જળ, વાયુ, તેજ, આકાશ. આ ભમરો તો એમની ઉપર વગર કાયાએ બિરાજમાન હતો. ખૂબી તો એ જોઈ કે મારી અંદર અને બહાર દરેક સ્થળે એ ભમરો જ ભમી રહ્યો હતો. આંખ બંધ કરું તો મારી અંદર ગુંજન કરે છે, આંખ ખોલું તો બહાર ગુંજી રહ્યો છે. મારી અંદર બીજાપણાનો ભાવ હતો તે મટી ગયો. વિશ્રામ સાહેબ કહે છે, આ અનુભવ પછી મારું મન ભટકતું બંધ થયું અને સતત વર્તમાનપણમાં આનંદમાં રહેવા લાગ્યું. હવે પ્રેમ સાહેબના ચરણે રહી એમના ગુણગાન ગાયા કરું છું, કારણ આ બધી કૃપા સદગુરુની છે. એમની કૃપા વગર આ વચનરૂપી ભમરાને સાંભળી શકાતો નથી. વિશ્રામ સાહેબની કઈ વાણી પસંદ કરું? જીવણ સાહેબની વાણી કરતા એક ડગલું આગળ છે. પોતે જ પુનઃપ્રગટ થયા હતા એટલે યાત્રા તો પૂરી કરીને વચન ખાતર આવ્યા, તેથી અવધૂતરૂપ પ્રગટ કરતા કહે છે. વિશ્રામ સાહેબ સ્વરૂપનું દર્શન કરતા કહે છે, હું એવો અવધૂત જોગી છું કે મારું કોઈ રૂપ કે રેખા નથી. આ સમગ્ર બ્રહ્માંડ મારી અંદર વ્યાપ્ત છે. હું ક્યારેય જન્મ ધારણ કરતો નથી, કારણ કે મારું હોવાપણું કાયમ છે. ક્યારેય એવો સમય આવ્યો નથી કે મારી હાજરી ન હોય, છતાં બધા રૂપમાં હું જ વ્યાપક છું. અવતાર મારા સૂક્ષ્મ શરીરના છે, તે જ દેહ ધારણ કરે છે. આ શરીરથી હું પર છું. હું ક્યારેય આવતો નથી, આવતો નથી એટલે જવાનું પણ નથી. જન્મ તો નથી જેથી મરવાની ચિંતા નથી. આ જન્મ મરણની જંજાળ મારે નથી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર હું નથી, કારણ કે એ મારા મનમાંથી ઊભો થયેલો વિકાર છે. મારો કોઈ વર્ણ નથી. હું આવી શૂદ્ર માન્યતાઓથી પર છું. પ્રકૃતિમાં બે જાતિ છે, પુરુષ અને સ્ત્રી, તે પણ હું નથી. એ મારી પ્રકૃતિ, માયા નો ખેલ છે. હિન્દુ, તુસ્કે પણ સંસ્કારિત મનના જ ખેલ છે. એ પણ હું નથી, હું એનાથી પણ ન્યારો છું. હવે વિશ્રામ સાહેબ અદ્ભુત દર્શન રજૂ કરે છે. કહે છે, હું આકાશ, પવન, પાણી, પૃથ્વી, તેજ કે તારા પણ નથી, કારણ કે એ તો મારા પંચ મહાભૂતનો ખેલ છે. એ તો મારાથી પેદા થયા છે, એ હું કેવી રીતે હોઉં? ચંદ્ર, સૂરજ, શાંતિ એ પણ હું નથી, કારણ કે એ પણ વાયુ, તેજ અને મન જ છે. એ હું નથી. વેદનું જ્ઞાન પણ હું નથી, કારણ કે મારી અંદરથી જ જ્ઞાન નીકળે છે. તે હું કેવી રીતે હોઉં? ખૂબી તો એ છે કે જ્યાં જ્યાં હું નથી તેવું કહું છું તે તમામ રૂપોમાં હું જ વાસ કરું છું.
છતાં ખૂબી એવી છે કે બધાથી ન્યારો રહું છું. મારો પાર હજી સુધી કોઈ પામી શક્યું નથી. કબીર સાહેબ કે હું પોતે મારો માપ કાઢી શક્યા નથી. અંતમાં વિશ્રામ સાહેબ નામાચરણમાં કહે છે, આકાશ જેવું સ્વરૂપ છે, છતાં તેનાથી પર છું. હું વ્યાપક વસ્તુ છું, જેને ક, ખ, ગ એવા બાવન અક્ષરથી કહી શકાય તેમ નથી. એક અક્ષરમાં કહે તેનો ઈશારો યોગીઓને કર્યો છે. ઓમ એ કોઈ બાવન પૈકીનો અક્ષર નથી, છતાં ઓમકાર પણ હું નથી. હું તો બધાથી પર જીભે કહી શકાય નહીં તેવો મૌનનો સાગર છું. રવિ સાહેબની વાણી અહીં યાદ આવે છે, જીભે કહું તો જગ તરે, મુખે કહ્યો ન જાય, એક અક્ષર ઐસો ભયો, જેમાં ચૌદ લોક રહ્યા સમાય. ઓશોએ જ્યારે શરીર છોડ્યું ત્યારે સમાધિ ઉપર જે શબ્દો લખવા માટે આપ્યા, ઓશો ક્યારેય જન્મ્યા નથી, ક્યારેય મૃત્યુ પામ્યા નથી. એ જ અનુભવ વિશ્રામ સાહેબે આ વાણીમાં એક કડીમાં કલાત્મક રીતે રજૂ કરે છે. આવું ન જાવું, મરું નહીં જન્મ, નહીં જન્મ જંજારા હું. અસલ સંતોની અનુભૂતિ એક જ, જ્યારે નકલી સંતોની ભ્રમણાઓ અનેક. વિશ્રામ સાહેબે આરતીની ભેટ આપી છે. જુઓ કેવી આનંદ સુખ આપનારી છે, જેમાં મુનિજનના પણ મન હરી લે તેવી ગગનમાં આરતી વાગી રહી છે. બંને આરતીમાં અનાહતનાદનો મહિમા વશરામ સાહેબે વર્ણવ્યો છે. આ આરતી સતત બ્રહ્માંડમાં વાગી રહી છે, જેનો સ્વાદ મારા સંતો સિવાય કોઈ લઈ શકે તેમ નથી. આત્મદેવ એ કળી શકાય તેમ નથી, અવિનાશી છે, જેની યોગી મુનિઓ બંદગી કરે છે. એ આરતી કોઈ ડંકો ઝાલરથી વાગતી નથી, કોઈ વગાડનાર પણ નથી, એ તો શૂન્ય આકાશમાં સતત આપમેળે ટકરાવ વિના વાગી રહી છે. મારી રગે રગમાં તેનો રણકાર થઈ રહ્યો છે. તેની જ્ઞાનરૂપી અખંડ જયોત ઝળળી રહેલ છે. જયાંગ રૂ બત્તી કે ઘી નથી. એવી અદ્વૈત રમત એવી છે કે આ જયોતિને બુઝાવાનો કોઈ ભય નથી. આ આરતી ક્યારેય ન મટે એવી અને એક પણ પલ બંધ રહેતી નથી, જેથી ભંગ રહિત છે. વિશ્રામ સાહેબ તેના ગુણ ગાઈ રહ્યા છે. સદગુરુ પ્રેમ સાગરને પૂજતા કહે છે, મારા હૈયામાં પ્રભુ મિલન માટેની અભિલાષા પૂર્ણ થઈ છે. વિશ્રામ સાહેબ એટલે જેમણે તમામ ધ્યાન સાધના પૂર્ણ કરી હોય તેવા યોગી, ભક્તજન, જ્ઞાની માટે વિશ્રામનું સ્થળ. વિશ્રામ સાહેબની સમાધિ ગામ કોટડા સાંગાણીતા ગોંડલ ખાતે આવેલ છે. તેમણે દેહ ત્યાગ સંવત ઓગણીસો તેત્રીસ માગસર સુદ બે ને શુક્રવારે રાજકોટમાં કર્યો. કોટડા સાંગાણીમાં વિશ્રામ સાહેબની સમાધિ પાસે પુત્ર માધવ સાહેબની સમાધિ આવેલ છે. હાલ આ જગ્યામાં પ્રેમવંશ ગુરુચરણદાસજી સાહેબધારાનું સાહિત્ય પ્રગટ કરવાની ઉત્તમ સેવા બજાવી રહ્યા છે. તેમને ધન્યવાદ. વિશ્રામ સાહેબને વંદન.